મહેસાણા નજીક આવેલા બેચરાજીમાં શ્રી બહુચર માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે. નવરાત્રિના તહેવારમાં આખું મંદિર લાઇટિંગની રોશનીઓથી ઝળહળી ઉઠે છે અને મુખ્ય પ્રવેશ દ્વારની જમણી બાજુએ દર વર્ષની જેમ માતાજીની માંડવી જોઈ શકો છો, જ્યાં 9 દિવસ બહુચર માની આરાધના થાય છે. આ મંદિરનું બાંધકામ 1835માં શરૂ થઈને 1839માં પૂર્ણ થયું. 15 મીટર લાંબુ અને 9 મીટર પહોળું આ મંદિર ગુજરાતનું જાણીતું શક્તિપીઠ છે. ચાચર ચોકમાં અને મંદિરની આગળ અગ્નિકુંડ આવેલો છે અને મંદિરની પાછળ માનસરોવર નામનો કુંડ, જો ગુજરાતના ખૂણે ખૂણેથી ભક્તો પોતાના પ્રથમ પુત્રના વાળ ઉતરાવવા માટે આવે છે. નવરાત્રિ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન માટે ઉમટી પડે છે અને દર પૂનમે માતાજીની પાલખી નીકળી શંખલપુર ગામે જાય છે, જ્યાં માતાજીનું મૂળ સ્થાનક છે. અહીં મનોમન માનેલી માનતા પૂરી થાય તો પૂરી થયા પછી ભક્તો માને ચાંદીમાં બનાવેલ શરીરનું અંગ ચડાવે છે. તો હવે તમે પણ આ નવરાત્રિમાં કોઈ એના સિવાય ગમે ત્યારે બહુચરાજી જાઓ તો શ્રી બહુચર માતાના દર્શન કરવાનું ના ભૂલતા હ.